આજે આપણે રામાયણનો એક પ્રસંગ લેવાનો છે, જેમાં શ્રી હનુમાનજી અને વિભીષણ વચ્ચે એક સંવાદ થાય છે. તો એ સંવાદમાં આવી રીતનું કંઈક છે. હનુમાનજી જ્યારે સીતા માતાની શોધ કરતાં કરતાં લંકામાં આમ તેમ ફરતા હોય છે, ત્યારે તેમને રામ નામના ઉચ્ચારણનો અવાજ આવે છે. ત્યારે હનુમાનજી વિચારવા લાગે છે કે આ લંકાની અંદર માત્ર ને માત્ર આસુરી વૃત્તિના રાક્ષસો જ્યાં વસે છે ત્યાં રામ નામનું ઉચ્ચારણ કોણ કરી રહ્યું છે? રામ ભક્ત લંકામાં ક્યાંથી? ત્યારે હનુમાનજી જ્યાંથી અવાજ આવતો હતો એ દિશા તરફ જાય છે અને દિશા તરફ જઈ અને જુએ છે તો એના આંગણમાં એક તુલસીનો છોડ હોય છે અને દરવાજાની અંદરથી રામ નામના ઉચ્ચારણનો અવાજ આવતો હોય છે. ત્યારે હનુમાનજી દરવાજા ઉપર ટકોર કરે છે અને દરવાજો ખોલી અને જે વ્યક્તિ બહાર આવે છે તે વિભીષણ હોય છે. ત્યારે હનુમાનજી તેમને પૂછે છે કે આજે આસુરી વૃત્તિની લંકાની અંદર તમે રામ નામનું ઉચ્ચારણ કરી રહ્યા છો તો તમે કોણ છો? ત્યારે વિભીષણજી કહે છે કે હું રામનો નાનો ભાઈ વિભીષણ છું, હું રામનો પરમ ભક્ત છું. ત્યારે વિભીષણ પણ હનુમાનજીને એક પ્રશ્ન કરે છે કે તમે અહીંયા ક્યાંથી અને તમે કોણ છો? ત્યારે એ કહે છે હનુમાનજી કે હું પણ રામનો દૂત છું, રામનો સેવક છું, મારું નામ હનુમાન છે. ત્યારે બંનેની સરસ મજાની વાત થાય છે અને બંને હસી પડે છે. કહેવાય છે ને કે ચાર મિલે 64 ખીલે નાચત 7 કરોડ. ત્યારે આવી રીતનું કે જ્યારે 32 દાંત છે એ ચાર મિલે 64 ખીલે, એટલે ચાર એટલે કે બે આંખ સામસામી મળે અને 32 દાંત છે બંનેના એ 32 32 દાંત એટલે 64 ખીલે અને નાચત 7 કરોડ, તો સામસામા 350 350 એવા રૂવાડા, 7 કરોડ રૂવાડા નાચવા લાગે છે. એટલે કે સામસામા ભક્ત જ્યારે મળે છે, ભક્તની સામસામી નજર મળે છે, ત્યારે નજર મળતાની સાથે જ 32 દાંત ખીલવા લાગે છે, માત્ર મતલબ કે હસવા લાગે છે, ખિલખિલાટ હાસ્ય ઉત્પન્ન થાય છે અને એટલો ઉત્પન્ન થાય છે ભાવ અંદરથી હૃદયથી કે બંનેના રૂવાડે રૂવાડા નાચવા લાગે છે. આવી આપણી કહેવત છે કે ચાર મિલે 64 ખીલે નાચત 7 કરોડ. તો આ જે છે એ વિભીષણ અને શ્રી હનુમાનજી વચ્ચે બને છે અને બંને ભેટી પડે છે અને પછી બંનેની વચ્ચે સંવાદ થાય છે. ત્યારે હનુમાનજી સહજતાથી વિભીષણજીને પ્રશ્ન કરે છે કે વિભીષણજી, તમે આવી આસુરી વૃત્તિની લંકાને જ્યાં ક્યાંય ભગવાનનું નામનું ક્યાંય પણ રટણ નથી, ભગવાનના વિષયમાં કે કોઈ પણ સત્કાર્ય માટે કોઈને ક્યાંય જરૂર નથી અને ફક્ત માત્ર ને માત્ર જે ભોગ લંપટથી લંપટાયેલા જે લોકો છે તેની વચ્ચે તમે રામ નામનું ઉચ્ચારણ કેવી રીતે કરી શકો છો? ત્યારે વિભીષણજી છે એ બહુ સરસ મજાનો પ્રશ્ન કરે છે, જવાબ આપે છે કે હનુમાનજી, તમને શું ખબર કે 32 દાંતની વચ્ચે જીભ રહે ને એમ રહું છું. ત્યારે હનુમાનજી 32 દાંતની વચ્ચે જીભ કહે છે ત્યારે હનુમાનજી તરત જ એમને જવાબ આપે છે, બહુ સરસ એમ. ત્યારે વિભીષણ તો ચિંતામાં પડી જાય છે, વિચારમાં પડી જાય છે કે હું મારી વ્યથા બતાવું છું તમને અને તમે એમ કહો છો કે બહુ સરસ એમ. ત્યારે હનુમાનજી તેમને ચોખવટ કરે છે કે સાંભળો વિભીષણ, તમે એમ કીધું ને કે 32 દાંતની વચ્ચે જીભ રહે છે એવી રીતે હું રહું છું, તો 32 દાંતની વચ્ચે જીભ રહે છે ને એ કેવી રીતે રહે છે કે પોતે પોતાનું જીવન, ચરિત્ર, પોતાના વિચારો એ સંભાળીને રહે છે. કેમ કે 32 દાંત છે એ રાક્ષસી રૂપી છે જીભ માટે, કે જો જરીક પણ આડાઅવળી થઈ એટલે તરત દબાઈ જાય છે. આપણને પણ એવો અનુભવ થયેલો હશે ઘણી વખત. ત્યારે આ એક વ્યથાની વાત છે કે 32 દાંતની વચ્ચે રહેવું એટલે બહુ કઠણ છે. ત્યારે હનુમાનજી એમ કેમ કીધું કે બહુ સરસ એમ? ત્યારે હનુમાનજી એમને જવાબ આપે છે કે જે દાંત છે ને એ અક્કડ છે, અક્કડ એટલે કઠણ છે, અને દાંત માણસના પડી જાય છે, પણ જીભ ક્યારેય પડતી નથી. કેમ કે જીભ મુલાયમ છે, નરમ છે. ત્યારે જીભ આજીવન એમ જ રહે છે, તેને કોઈ દિવસ ગઢપણ નથી આવતું અને તેને કોઈ દિવસ યુવાની નથી આવતી, તેને કોઈ પણ કાળ લાગુ પડતો નથી, કોઈ પણ અવસ્થા લાગુ નથી પડતી, જીભ એમની એમ જ રહે છે. એટલા માટે હનુમાનજીએ કીધું કે એ તો બહુ સારી વાત કહેવાય, જે રીતે તમે રહો છો એ તમારા માટે ખૂબ જ સારી વાત કહેવાય, કારણ કે તમે ભગવાનની પાસે આવતા રહેલા એક પરમ જ ભક્ત છો, એક પરમ જીવાત્મા છો કે જેને પોતાની જીવનની અંદર સરળતાને સાધી લીધી છે. કારણ કે સરળ વ્યક્તિ હોય ને તેનું તમે કોઈ દિવસ ખરાબ ન કરી શકો. શાંત વ્યક્તિ હોય ને તમે તેને કોઈ દિવસ તમે તેને કાંઈ પણ રીતની હાનિ ના પહોંચાડી શકો. કેમ કે શાંત વ્યક્તિ હોય ને એને તો પહેલી વાત તો એને ગુસ્સો ન આવતો હોય. હવે ગુસ્સો ન આવે તે વ્યક્તિને તમે તેનું ખરાબ કેવી રીતે કરી શકો? આપણને જો કોઈ પણ કાંઈક કહી જાય બે શબ્દ તો આપણને તરત ગુસ્સો આવે, એટલે ગુસ્સો આવે એટલે આપણે જેમ તેમ કંઈ પણ બોલી શકીએ, એને બોલી દઈએ અથવા તો લડાઈ ઝઘડો થઈ જાય. પણ જે વ્યક્તિને ગુસ્સો જ નથી આવતો, ક્રોધ જ નથી આવતો, એ વ્યક્તિ છે એ જીતેન્દ્રિય છે, જેણે ઇન્દ્રિયો ઉપર વિજય મેળવી લીધો છે. કારણ કે ક્રોધ ઉપર વિજય મેળવીએ ને એટલે બીજી બધી ઇન્દ્રિયો ઉપર આપણો કાબુ આવી જાય છે. તો આવી રીતના જે જીતેન્દ્રિય એવા હનુમાનજી છે એ પોતાની જાતની જે જીતેન્દ્રિય શક્તિ છે એ વિભીષણને સમજાવે છે કે તમારી અંદર પણ આ શક્તિ સરળતાની અને ક્રોધને કંટ્રોલ કરવાની, ક્રોધને જીતી લેવાની આ શક્તિ વિભીષણજી તમારી અંદર છે. કેમ કે તમે જે રામ નામનો જપ કરો છો એના માટે તમારે ઘણું બધું સહન કરવું પડશે, કરવું પડતું હશે અને તમે કરતા પણ હશો અને તમને ઘણા બધા ટોર્ચર કહેવાય ને કે તકલીફ પણ આપતા હશે. ઘણું બધું તમને રામ નામ છોડાવવા માટે રાવણના દૂતો ઘણા બધા તમને એવો પ્રયત્ન કરતા હશે કે તમે રામ નામને છોડી અને ત્યાંથી વિચલિત થઈ જાઓ.
કેમ કે તમે રાવણના સગા ભાઈ છો. ત્યારે આ જે પ્રશ્ન બને છે ત્યારે હનુમાનજી વિભીષણજી વચ્ચે એક પાછી બીજી પણ વાત થાય છે કે જ્યારે એ કહે છે ને કે 32 દાંતની વચ્ચે જીભ રહે છે, ત્યારે એકાબીજા પોતાની વાત કરે છે. ત્યારે હનુમાનજીને વિભીષણજી એમ કહે છે કે હનુમાનજી, અત્યાર સુધી મારી વ્યથાને જાણવાવાળું કોઈ નહોતું આ જગતની અંદર. કેમ કે જે બધા હતા ને તે બધા મને કંઈક ને કંઈક કહેવા માટે જ આવ્યા હતા, મને સાંભળવા માટે તો કોઈ દિવસ કોઈ નહોતું આવ્યું. ત્યારે હનુમાનજી કહે છે કે વિભીષણજી સાંભળો, इस दुनिया में हमारे आंसुओं को कौन पोछेगा, यहाँ जिसको देखो उसका दामन भीगा लगता है. કેમ કે આ દુનિયામાં આપણા આંસુઓને લૂછવાવાળું કોણ છે? કોઈ નથી. કેમ કે અહીંયા તો જ્યાં જાઓ ત્યાં બધા જ રડે છે. આપણે કોઈને આપણું દુઃખ વ્યક્ત કરીએ તો એ આપણને એનું દુઃખ વ્યક્ત કરે, આપણે કીધું હોય એનાથી સવાયું આપણને સામે કહેવા લાગે છે. તો આપણું દુઃખ છે તે સાંભળવાવાળું કોણ છે? કે જેને પોતાના જીવનની અંદર કાંઈ કષ્ટ જ નથી, પોતાના જીવનની અંદર આવતી રહેલી પરિસ્થિતિ છે તેને કષ્ટદાયક નથી લાગતી, પણ તેને એ એક કહેવાય ને ચુનૌતી લાગે છે. અને ચુનૌતી હોય ને એનો સામનો કરવા માટે પરમવીર હોય ને અથવા ભક્ત હોય ને તે જ તૈયાર હોય. અને ભક્તના જીવનની અંદર ગમે એવી કસોટીઓ આવે છે, એ કસોટીઓને પોતાના જીવનની અંદર ભગવાનનો આશીર્વાદ સમજે છે. અને એ કસોટીઓને જ્યારે એ પાર કરતા જાય છે ને ત્યારે એને એક એક કસોટીમાંથી એક એક સિદ્ધિ, એક એક સંકલ્પ, એક એક કહેવાય ને કાંઈક સફળતા પ્રાપ્ત થાય છે. અને આવી સફળતાઓ હંમેશા કઠિન પરિસ્થિતિમાંથી જ પ્રાપ્ત થાય છે. સરળતામાંથી કોઈ દિવસ સફળતા ના મળે. સફળતા તો હંમેશા કઠણ પરિસ્થિતિમાંથી જ મળે છે. અને આપણને પણ એક્સપિરિયન્સ છે ને, એવો અનુભવ થયેલો છે ને કે કોઈ પણ અનુભવ થાય ને આપણને તો ખરાબ પરિસ્થિતિની અંદર જ થાય, સારી પરિસ્થિતિમાંથી થાય ન થાય. તો ખરાબ પરિસ્થિતિ છે તેને ખરાબ નહીં ગણવાની, પણ આપણા માટે જીવનની અંદર કંઈક શીખવા માટે આવેલો એક પ્રસંગ ગણી લેવાનો. અને આવું જ્યારે આપણે સમજવા લાગીએ છીએ ત્યારે જે આ હનુમાનજી અને વિભીષણના જીવનની અંદર જે આવી રીતનું જે આપણે જોયું, વિભીષણના જીવનનું જે પરિવર્તન જોયું કે આવી હળાહળ લંકાની વચ્ચે પણ તે પોતાનું ધ્યેય, પોતાનું કાર્ય ચૂક્યા નથી, પોતાનો સંકલ્પ પોતે નથી બદલ્યો. આવા જે વિભીષણનો જે સંકલ્પ અને દ્રઢતા છે એ આપણા જીવનની અંદર આપણે દ્રઢ કરવા માટે ખાસ કરીને આજે આ આપણે પ્રસંગ સાંભળ્યો છે. તો આવો જે વિભીષણની જે સંકલ્પ શક્તિ છે, દ્રઢતા છે, તે આપણા જીવનની અંદર પણ આવે. આપણે પણ આવી પરિસ્થિતિઓ આવે ત્યારે ક્ષમતાથી, શાંતિથી આપણે એ પરિસ્થિતિનો સામનો કરી શકીએ એવી ભગવાન શ્રી રામના ચરણોમાં આજે અભ્યર્થના કરીએ. આજનું વાકપુષ્પ ભગવાનના ચરણોમાં ધરીએ. ફરી પાછા નવી વાતો સાથે ફરીથી ફરીથી મળતા રહીશું. આજના માટે અસ્તુ.